નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ભારતના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, એ સાથે ચાંદીના શું ભાવ છે અને ગુજરાત સહિત કેટલાક શહેરોમાં સોના ચાંદીના ભાવમાં કેટલો વધારો ઘટાડો થયો જેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સૌપ્રથમ વાત કરીએ આપણે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત તેર હજાર આઠસો સાહીઠ રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ દસ હજાર આઠસો એંસી રૂપિયા, સો ગ્રામની કિંમત એક લાખ અડત્રીસ હજાર છસો રૂપિયા, સો ગ્રામની કિંમત તેર લાખ છ્યાસી હજાર રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો એક લાખ છત્રીસ હજાર બસો રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ અડત્રીસ હજાર છસો રૂપિયા. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક જ દિવસની અંદર જોવા જઈએ તો કુલ પ્રતિ દસ ગ્રામે ચોવીસો રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીશું બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત બાર હજાર સાતસો પાંચ રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ એક હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ સત્યાવીસ હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ ચોવીસ હજાર આઠસો પચાસ રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ સત્યાવીસ હજાર પચાસ રૂપિયા. કુલ એક દિવસની અંદર બાવીસ કેરેટ સોનાના ભાવમાં બાવીસો ને રૂપિયાનો વધારો જોવા મળે છે પ્રતિ દસ ગ્રામે. ત્યારબાદ વાત કરીશું અઢાર કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત દસ હજાર ત્રણસો છન્નું રૂપિયા, આઠ ગ્રામની કિંમત ત્યાસી હજાર એકસો અડસઠ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ત્રણ હજાર નવસો સાહીઠ રૂપિયા અને સો ગ્રામની કિંમત દસ લાખ ઓગણચાલીસ હજાર છસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો એક લાખ બે હજાર એકસો સાહીઠ રૂપિયા અને આજે ભાવ છે એક લાખ ત્રણ હજાર નવસો સાહીઠ રૂપિયા. એક જ દિવસની અંદર અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ દીઠ અઢારસો રૂપિયાનો ભાવ વધારો આપણને જોવા મળે છે. ત્યારબાદ વાત કરીશું ચાંદીના ભાવ વિશે. ક્યાં પહોંચ્યા ચાંદીના ભાવ? એક ગ્રામની કિંમત બસો ત્રેવીસ રૂપિયા, આઠ ગ્રામની કિંમત સત્તરસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામની કિંમત બાવીસો ત્રીસ રૂપિયા, સો ગ્રામની કિંમત બાવીસ હજાર ત્રણસો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત બે લાખ ત્રેવીસ હજાર રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો બે લાખ ઓગણીસ હજાર રૂપિયા અને આજે આ ભાવ છે બે લાખ ત્રેવીસ હજાર રૂપિયા. એક દિવસની અંદર ચાંદીના ભાવમાં પ્રતિ કિલોના હિસાબથી જોવા જઈએ તો ચાર હજાર રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર આપણને જોવા મળી રહ્યો છે અને આવનાર સમયમાં આ ભાવ વધશે પણ. એકસો ત્રીસ ટકાના ઉછાળા બાદ હવે ચાંદીના માથે કાળા વાદળ, ક્યારે આવી શકે છે ઘટાડો તે પણ જાણવાનો પ્રયાસ કરીશું.
સૌથી વધુ ચર્ચામાં રહેલ મુદ્દાઓમાં સોના ચાંદીનું નામ સૌથી ઉપર છે. ફરી એકવાર મોટી ખબર આવી. કીડિયા કોમોડિટી તરફથી ગોલ્ડ સિલ્વર રેશિયો પર નવો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો. પહેલાં તો તમને જણાવી દઈએ કે ગોલ્ડ સિલ્વર રેશિયોનો અર્થ થાય કે એક આઉન્સ સોનું ખરીદવા માટે કેટલી આઉન્સ ચાંદી જોઈએ. ચાલો હવે વિગતો સમજીએ. ગોલ્ડ સિલ્વર રેશિયો એટલે શું? ગોલ્ડ સિલ્વર રેશિયો સીધો નંબર જે બતાવે કે એક આઉન્સ સોના ખરીદવા માટે કેટલી આઉન્સ ચાંદી જોઈએ. ઉદાહરણ તરીકે, જો રેશિયો એંસી છે તો એક આઉન્સ સોનાની કિંમત એંસી આઉન્સ ચાંદીની કિંમત જેટલી હોઈ શકે છે. આ રેશિયો રોકાણકારો માટે એટલો મહત્વપૂર્ણ છે, કારણ કે આ રેશિયો બતાવે કે હાલ કયા મેટલમાં વધુ તાકાત છે, સોનું કે ચાંદી. જો રેશિયો ઉપર જાય તે સોનું ચાંદી કરતાં વધુ સારું કરી રહ્યું છે. જો રેશિયો નીચે આવે તો ચાંદી સોના કરતાં ઝડપી વધી રહી છે. એટલે આ રેશિયો પહેલેથી જ સંકેત આપે કે કયા મેટલમાં, કયા ધાતુમાં વધારે નફો ને વધારે રોકાણ છે. આ રેશિયો શું બતાવે? જવાબ: બે હજાર પચીસમાં ગોલ્ડ સિલ્વર રેશિયો લગભગ એકસો સાત ટકાથી ઘટીને ચોસઠ ટકા સુધી આવી ગયો છે, એટલે કે લગભગ ચાલીસ ટકાનો ઘટાડો. તેનો સીધો અર્થ એ કે આખું વર્ષ ચાંદી સોનાને પાછળ પાડી ગઈ છે. હવે આ રેશિયો કયા લેવલ પર છે, કેમ કે મહત્વપૂર્ણ? જવાબ: રિપોર્ટ મુજબ રેશિયો હવે બાસઠ પોઈન્ટ પાંચ ટકાના મજબૂત સપોર્ટ ઝોન નજીક છે. આ એ જ લેવલ છે જ્યાં બે હજાર સોળ અને બે હજાર એકવીસમાં ટ્રેન્ડ બદલાયો હતો. એટલે ઇતિહાસ કહે છે કે અહીંથી સ્થિતિ બદલાઈ થઈ ગઈ છે. તો શું હવે ચાંદી મોંઘી થઈ ગઈ? સીધું ભાષામાં કહીએ તો હા, ચાંદી હવે મોંઘા ઝોનમાં પહોંચી. રિપોર્ટ મુજબ ચાંદી લગભગ એકસો ત્રીસ ટકા સુધી વધી ચૂકી છે અને હવે તેમાં પ્રોફિટ બુકિંગ અને કરેક્શનનું રિસ્ક વધી ગયું છે. દર્શક મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવા જ અવનવા લેટેસ્ટ ભાવ સાથે. ત્યાં સુધી તમારા બધાનો આભાર. દર્શક મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો કે તમારે કયા શહેરના ભાવ જાણવા છે, તો અમે અન્ય શહેરોના ભાવ પણ તમારા માટે લઈને આવતા રહીશું.